આજે મંગળવાર તારીખ સત્તાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા શ્યામધામ મંદિર ખાતે પરમ પૂજ્ય શ્યામજી બાપુની તેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી શ્યામધામ મંદિરમાં પૂજન વિધિ, સંતોના સામૈયા અને ધાર્મિક અનુષ્ઠાનો યોજાયા હતા. ત્યારબાદ બાપુની તસવીરને શોભાયાત્રાના રથમાં બેસાડીને સમગ્ર સરથાણા વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં ભક્તો, સંતો, યુવાનો, મહિલાઓ અને વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જય શામજી બાપુના જયઘોષ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો હતો. બપોરના સમયે શ્યામધામ મંદિર ખાતે ભવ્ય ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કર્યો. આ કાર્યક્રમમાં અતિથિશ્રીઓ, દાતાશ્રીઓ, મહેમાનો, શ્યામધામ મંદિરના મંડળના બહેનો તેમજ વિવિધ સામાજિક સંસ્થાના સ્વયંસેવકો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્યામધામ મંદિરના પ્રમુખ શ્રી રમેશભાઈ યાદવ સહિતના તમામ ટ્રસ્ટીઓ અને સ્વયંસેવકોએ મહત્વની ભૂમિકા ભજવી હતી.
મારું નામ જયુ ટાંક છે. આજે સુરત શ્યામધામ મંદિર સરથાણા જકાતનાકા પર આવેલ, ત્યાં આજે વર્ષોથી ચાલી આવેલ પરંપરા કે સત્તાધારી વાવટો દેશ પરદેશ જાય, રામ રોટીને રાબડો આ તો જેના ભાગમાં હોય તે ખાય, એવા પરમ પૂજ્ય પૂજ્ય સંત શિરોમણી ભક્તભૂષણ શ્રી શામજી બાપુની તેતાલીસમી પુણ્યતિથિ મહોત્સવ સુરતના શ્યામધામ ખાતે જ્યારે ઉજવાઈ રહ્યો હોય ત્યારે શોભાયાત્રાની માનવ મેરામણીની વાત કરીએ તો પંદરસો જેટલા ભાવિક ભક્તો જોડાણા હતા અને ભજન, ભોજન અને પ્રસાદનો જ્યાં સંગમ, ત્રિવેણી સંગમ હોય એવા પરમ પૂજ્ય શામજી બાપુની આજે તેતાલીસમી પુણ્યતિથિ છે.
કેટલા લોકો ઉપસ્થિત હતા અને આખા દિવસ દરમિયાન કઈ પ્રકારનો કાર્યક્રમ હતો?
આજે સવારથી આઠ વાગ્યાથી પૂજન વિધિનો કાર્યક્રમ હતો, ત્યારબાદ રથયાત્રા અને હવે જે પણ માનવંતા મહેમાનો, જે અતિથિ વિશેષશ્રીઓ અને દાતાશ્રીઓના આયોજનને અનુલક્ષીને અહીંયા પાંચ હજાર માણસોની સરસ મજાની ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. સાથે સાથે અહીંયા સંસ્કૃતિ અને પરંપરાનો વારસો એટલે આપાગીગાની જગ્યા, દેહાણ જગ્યા, સત્તાધારના સંતોનો જ્યાં નિવાસસ્થાન છે એવા બાપુના સાનિધ્યને અનુસંધાને અહીંયા સુરત ખાતે તેતાલીસમી શામજી બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવી રહી છે.
મારું નામ રમેશભાઈ જીવરાજભાઈ યાદવ, શ્યામધામ મંદિરનો પ્રેસિડેન્ટ છું. આજે શામજી બાપુની તેતાલીસમી પૂર્ણતિથિ છે, એ નિમિત્તે અમારો જબરદસ્ત કાર્યક્રમ છે અને પાંચ હજાર માણસની રસોઈ છે આજે. તો તમામ સેવક ભાઈ ભક્તો બધા પ્રસાદી લેવાના છે આજે.
આ કાર્યક્રમનો હેતુ શું છે?
આ કાર્યક્રમનો હેતુ બાપુને જ્યારે સમાધિ વર્ષ થયા ત્યારે આજનો તેતાલીસમો વર્ષ દિવસ છે આપણો, એને નિમિત્તે આ બધો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
કેટલા લોકો ઉપસ્થિત રહ્યા?
આજે શોભાયાત્રાની અંદર પંદરસો માણસ ઉપસ્થિત હતા અને પાંચ હજાર માણસની પ્રસાદી લેશે આજે બપોરે અગિયાર વાગ્યાથી ચાલુ સ્ટાર્ટ થાય.
તમે સુરત ખાતે કેટલા વર્ષોથી કરતા હો?
સુરતથી અમે આજે બાણુંની સાલથી કરતા આવીએ છીએ, એટલે એમ માનો તેત્રીસ વર્ષની આજુબાજુ છે અમારે.
મારું નામ છે ઉત્સવ પરમાર. હું તો છેલ્લા લગભગ એન્કરિંગમાં આ છેલ્લા ત્રણ વર્ષથી જ છું, પણ અમારી જે અઢારે આસ્થાની આલમનું જે કેન્દ્ર છે એવા પરમ પૂજ્ય સંત શિરોમણી ભક્તભૂષણ શામજી બાપુનો તેતાલીસ વર્ષથી શ્યામધામ મંદિર ખાતે આ ભવ્ય તિથિનું આયોજન કરે છે, જેમાં શ્યામધામ મંદિર ખાતેથી અમારી શોભાયાત્રા નીકળે છે અને એ શોભાયાત્રા એ આ ફાર્મ સુધી આવે છે અને દિવ્ય ધર્મસભાનું આયોજન થાય છે. અને આ આયોજનમાં લગભગ પાંચ હજારથી વધારે લોકો પ્રસાદી લે છે. એક બાપુએ આખો કુંભ મેળો જમાડ્યો હતો અને આજે એ જ આસ્થાને અનુલક્ષીને આજે જે શ્યામધામ કમિટી છે આવી ભવ્ય તિથિનું આયોજન કરે છે.
Kanabhai Mer, Divyang news, Surat.